તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ rajkotમાં એક મહિલાએ બાઇકમાં કરી તોડફોડ. કુવાડવા રોડ પરની ઘટના. મહિલા અચાનક બાઇકમાં તોડફોડ કરવા લાગી. બાઇકમાં તોડફોડ કરતી મહિલાનો વીડિયો વાયરલ થયો. બાઇકમાં તોડફોડ કરવાનું કારણ અકબંધ. એક મહિલાએ બાઇકમાં તોડફોડ કરી. કુવાડવા રોડ પરથી આ ઘટના છે, જેમાં બાઇકમાં તોડફોડ કરતી મહિલાનો વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, જેમાં એક મહિલા તોડફોડ કરતી નજરે ચડી રહી છે. અચાનક જ તેણે બાઇક ઉપર તોડફોડ કરવાનું ચાલુ કરી દીધું. એની પાછળનું કારણ શું છે એ જાણવા નથી મળી રહ્યું, પરંતુ મહિલાએ બાઇક ઉપર તોડફોડ કરતા મામલો ગંભીર બન્યો છે. મહત્વના સમાચાર જે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે, તો કુવાડવા રોડ પરની આ ઘટના કે જેમાં જોઈ શકો છો એક મહિલા બાઇક ઉપર લાકડી વડે તોડફોડ કરી રહી છે. આ દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, જેમાં બાઇક ઉપર તોડફોડ કરવા પાછળનું કારણ શું છે તે હજુ સુધી પ્રાપ્ત નથી થઈ રહ્યું, પરંતુ મહિલા દ્વારા આ તોડફોડ કરવાનો આ જે વીડિયો છે એ વાયરલ થઈ રહ્યો છે. તો rajkotમાં એક મહિલાએ બાઇક ઉપર તોડફોડ કરવાનું શરૂ કર્યું. કુવાડવા રોડની આ ઘટના છે કે મહિલા અચાનક જ બાઇકમાં તોડફોડ કરવા લાગી. હવે શા કારણે મહિલા તોડફોડ કરવા લાગી તે હજુ સુધી માહિતી પ્રાપ્ત નથી થઈ રહી, પરંતુ આ વીડિયો એકાએક સામે આવતા વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો rajkotમાં એક મહિલા બાઇકમાં તોડફોડ કરી રહી છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બાઇક કુવાડવા રોડ પર શાક માર્કેટની આજુબાજુમાં આ ઘટના બની હોય તેવા દ્રશ્યો છે. આજુબાજુમાં શાક માર્કેટ જોવા મળી રહ્યું છે કે બાઇકમાં તોડફોડ કરતી મહિલા જોવા મળી રહી છે.